સૌને જોહાર. આજે પણ મિત્રો વરસાદનું વાતાવરણ એકદમ છે, આજની આગાહી છે. કોણ એ કોણ કોણ છે? કોણ? સવારના સવારના રમવાની થઈ ગઈ. સુંદર બોર, એપલ બોર. તમામ માહિતી આપણે અલગથી વિડીયો બનાવીને મૂકીશું, બધી જ માહિતી જોવા મળશે એની વિશે. જરા જરાક તમને બતાવી દે, આ ભાગ જે હેલો ને સેલવાસ બોર્ડર છે, દમણ સેલવાસ. આ વિસ્તાર આ દરિયાવાળો ભાગ છે. આ વિસ્તારમાં વરસાદ એકદમ આવું આવું થઈ ગયેલો છે, એટલે કદાચ આવવાની શક્યતા છે એવું લાગે. આ જો વાદળ એકદમ આવી ગયા. બોરનું સેમ્પલ બતાવું તમને. બીજું આજે ભાત જોડવું નહીં જોડવું તે પણ વિચાર કરવા પડે એ પરિસ્થિતિ છે. જોઈએ આઠ વાગે પછી હવામાન કેવું રહે તે હિસાબે ડિસિઝન લે, નહીં તો બીજું કામ કરવા પડશે. વિડીયોમાં ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. શેર આયા, દેખો દેખો શેર આયા. મૂકવા પડે. ગઈકાલનો બાકી છે, તેનો પરમ દિવસનો હમણાં મૂક્યો છે સવારના, એટલે આજે સવારના એક હમણાં વિડીયો અપલોડ કર્યો, એક સાંજના અપલોડ કરા, પછી આજે જે બનાવીએ તે આવતીકાલે સવારના પાછું રેગ્યુલર ચાલુ થઈ જાય. તો આજે સવારનો નાસ્તો ચપટાનું શાક ખાતે કરવાનું છે, કેમ કે વિડીયો ગઈકાલે થોડુંક લીધેલું ને આજે લીધો, એટલે પાપડી કાલે થોડું સાંજના બનાવાયું ને સવારના બનાવ્યું, એટલે એનો દેશી ઘરના ચપટાનું શાક જે હેલું એ અલગ જ આપણે વિડીયો મૂકું. બ્લોગમાં પણ થોડીક માહિતી આપું, પણ સ્પેશિયલ એનો વિડીયો બનાવીને મૂકું તો વધારે માહિતી જોવા મળે. રાતે છે ને ચપટા હાના એટલે વળી પૂરિયા ખાઈ ગયું ન જવાના એ ખરાઈમાં. તે સંજો નાખેલો નહીં, જે સંજો આવે તો બહુ આજે એકદમ કોટો કાઢતો જાઉં, એક બાજુ જોડતા જાઉં, પછી આજ બી વરસાદના વાતાવરણ આવે. ચાલા જાઉં ખરીમાં. મિત્રો આપણે આવી ગયા છે ખરીમાં. હવે એને તો પાથરી એને બધું કમ્પ્લીટ કરી નાખ્યું. હવે જોડવાના છે પાથ. એ સંજુ આવવાના છે, ખબર નહીં કાંઈ કરતો છે. આ રીતના જે કૂટો બધો નીકળેલો હતો એ લાખી દીધો છે. નવા ફરવાનો છે ને પાછા ટેમ્પો કે હાથથી જોડીએ તો વાર લાગે. તમારી પાસે કદાચ પોતાનું સાધન નહીં તો ટ્રેક્ટર કાં તો ગમે તે બોલાવીને આ રીતના કાઢી શકે.
વરહો પાસે છે ને ત્યારે તે માપાએ ટ્રેક્ટર કા હમ કઈ ના લીધેલા હતા. ત્યારે પ્રમોદભાઈના ટેમ્પા હતા. પ્રમોદભાઈ આ વખતે અસીમ આવે તે ટેમ્પા જે હોય ને બજાજના પેલા તે તે ફેરવું હતા, તાણે તે ફોટો કાઢતા હતા. પહેલા તે પાર કાઢતો તાણી તે વાત જ અલગ હતી, તે વાત જ ના કરાય. તે ખરેખર બહુ મજા આવે છે. તુલાદી પાર કાઢે તુલાદી કુંદવામાં જ મૂકતા. તાણે તે યાદ કરો ને તો હજુ બી ઓ જમાના યાદ આવશે. તો તે જમાના યાદ કરીને આજે લોકો આપણે બધા મસ્કરી કરે કે બધા તમે તે સમયમાં આપણે બધું કઈ વાત કરતા આપણા દેશી હશે, પણ એ સમય ખરેખર બહુ હાજો હતો. એવો સમય નહીં આવી ફટી ગયો ગયા. હવે એના પર આપણે ફરાવાનો છે ટેમ્પો. ફરાયો જો આ રીતના બનાવી ગયો ને મસ્ત. આજે આજે મસ્ત. હવે ખખરીને બહાર કાઢો માટે આપણે મિત્રો આવી ગયા અને જમી પણ લીધું છે. બાર વાગી ગયેલા, સાડા બાર વાગી ગયા છે. કંટ્રોલમાં જવાનું હતું પણ કંટ્રોલમાં ગયો ત્યાં તો જરાક મોડું થઈ ગયું એટલે કંટ્રોલ બંધ થઈ ગયેલી. તો એક ખાસ બીજી માહિતી આપી દઉં. વધારે માહિતી તમને જલારામ અન્નપૂર્ણા સેવા ચેનલ પર જોવા મળશે બધી જ માહિતી. હાલમાં થોડી માહિતી આપી દઉં જેથી આ ચેનલ પર જે કોઈ મિત્રો છે એમને બહુ વધુ ખ્યાલ આવે. ગામ કે એડ્રેસ હું નથી આપી શકતો, કેમ કે બસ મને તો એક વસ્તુનો આનંદ છે કે મિત્રો આપણે ત્યાં આવ્યા, ચાય પીધી, પ્રસાદ સ્વરૂપે આપણે ઘરે જે બોર છે એ આપી લઈ ગયા, ઘણી બધી અમે વાતો કરી, ખૂબ આનંદ થયો. મેસેજ બનાવવાનો જે ઉદ્દેશ્ય હોય જ્યારે આવો કોઈ વ્યક્તિ મળે ને ખરેખર બહુ ખુશી થાય. તમામ માહિતી જય જલારામ અન્નપૂર્ણા સેવા ચેનલ પર જોવા મળશે. આ દાન મળેલું છે જરૂરિયાત સુધી આપણે પહોંચાડવાનું છે. બધી માહિતી તમે જલારામ અન્નપૂર્ણા સેવા ચેનલ પર જઈને જોવા મળશે. પ્રોગ્રામ છે જન્મદિન નિમિત્તે ધ્રુવી ફોટા સ્ટુડિયો દ્વારા સામરપાડા હોસ્ટેલમાં જમાડવા જવાના છે. એટલે બ્લોગ આપણે સાંજ સુધીમાં પૂરો કરી દઉં. બાકીનો બ્લોગ જય જલારામ અન્નપૂર્ણા સેવા ચેનલ પર જોવા મળે. કેમ કે કામ તો બહુ છે પણ હવે ત્યાં જવું બી જરૂરી છે, કેમ કે આપણે હિતુભાઈ ખાસ ફ્રેન્ડ છે. કેમ કે હર હંમેશના માટે આપણને કોઈ પણ રીતના જરૂરિયાતને મદદ કરવું હોય કે બીજી અન્ય રીતના પણ ખૂબ સપોર્ટ કરે છે. તો ભાત જોડવાનું ફરીથી ચાલુ છે.
નહીં મળે દાણા મુશ્કેલ. બોના કાંટિયાથી આ રીતનું કર્યું. આમાં દાણો બહુ ઓછો, એકદમ ઓછો, પણ છતાં રહી ગયેલો હોય તો આપણે ખાટલામાં આ રીતના કરી દે, કેમ કે પછી આ બધું હાથે જો પંખા ઉડાડીએ તો બહુ બધું હાથ થઈ જાય, દાણો છૂટા નહીં પડે, વાર બહુ લાગે. દેશી જુગાડ. કુંદવા પર પૂરિયા લખાઈ ગયા છે. પાછો અહીંથી હવે ભાત પાડવાના છે ને જોડવાના છે. એક બાજુ મારો દેશી જુગાડ શોર્ટ વીડિયો પર મૂકીએ, જોઈએ વ્યૂ આવે કે નહીં આવે. આ ભાતના આ રીતના શોર્ટ વ્યૂ શોર્ટ વીડિયો મૂકવાથી ખબર નહીં શું થાય, જોઈએ તો ખરા. આ રીતના કોંદવું બનાવ્યું છે. કરવાનું ચાલુ છે ને ખડકી બાજુ કેતનનો ફોન આવે કે વરસાદ આવતો છે કે ને અહીંયા જો શું છે પરિસ્થિતિ. એક બાજુ આપણે હિતુભાઈ સામરપાડા આશ્રમમાં ભોજન એને છોકરાને જમાડવાના છે જન્મદિન, તે ત્યાં બી જવું છે, આ કરવું તે કરવું, જોઈએ સાંજ સુધીમાં શું થાય. વાગી ગયા ત્રણ છે. લંચ બ્રેક, ચાય આવી ગઈ છે, બ્લેક ચાય, એ બ્લેક ચાય છે. કાંઈ કામ કરતા આવડે તને? કાંઈ આવડે નહીં, મસ્તી કરવા સિવાય બીજું કાંઈ આવડે? ફાજલ અહીંયા કંટારે. તારા ખરીમાં તે મજૂર હરખા બધા કરી લેતા, આજે જોડું ન રહી ગયો, કદાચ કાલ પતે ના પતે હા લાગે થાય, પણ આજનો બ્લોગ આજ પૂરો કરી નાખું. કજે કે આથી છે ને હવે જો તમે એરું ના આવે તો જય જલારામ અન્નપૂર્ણા સેવા ચેનલ પર તમારે એરું ના જાણી જે જન્મ દી હાય ને આણે નિમિત્તે હોસ્ટેલના છોકરા જમાડું પણ આય આપણો ખાસ દોસ્તાર હિતુ અને આયતા ભાઈ જન્મદી હાય. તો હવે ચાલનો ત્યાં કદાચ એ હેલ્પના નાય કામ વીતે ને કદાચ મેં ના જાતે તો પછી મેં છે ને ભાતવાળા જ કામ કરતા, જો એક કલાક વધારે કામ કરતા તો જરાક કાલ જરા ખુશ આવી જાય એમ. કજે કાલ તો મેં એરા કે લગભગ કાલ મેં મોડે સુધી આઠ નવ વાગ્યા સુધી અમુક આઠ વાગ્યા સુધી જો કામ કરતેલા, પણ આજ મદદ કરું જાના એટલે કીટના એ મદદ ને એ બધા છે ને જલારામ અન્નપૂર્ણા સેવા ચેનલ પર વધારે ન જડી તે પર જઈને લેજા. આજનો વીડિયો પૂરો લાખું. જય જવાન જય કિસાન. જોઈ લે બતાવો.
ઘણું અભિનંદન, અભિનંદન, જન્મદિવસના અભિનંદન.